ગાંધીનગરમાં કેબિનેટની બેઠક મળે છે અને મહારાષ્ટ્રના નાયબ મુખ્યમંત્રી જે પ્રકારે પ્લેન ક્રેશમાં મોતને ભેટ્યા છે તે મામલે પણ આ કેબિનેટની બેઠકમાં ચર્ચા થઈ છે. સાથે મહેસાણા અમદાવાદ હાઈવેને જોડતા એક નવા બ્રિજની પણ મંજૂરી મળી છે અને અન્ય સડક યોજનાને લઈને પણ પ્રવક્તા મંત્રીએ શું કહ્યું છે તેને લઈને વાત કરવી છે.
અજીત પવારજીનું જે અકસ્માતે મૃત્યુ થયું છે એમાં સંવેદના અને દુઃખની લાગણી વ્યક્ત કરી અને પરિવારજનોને આ સદમામાંથી ઈશ્વર ઝડપથી બહાર કાઢે એવી પણ પ્રાર્થના મંત્રીમંડળે કરી છે. બેઠક દરમિયાન દાવોસ ખાતે વર્લ્ડ ઇકોનોમિક ફોરમ 2026માં માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈના નેતૃત્વની ગુજરાત સરકાર વતી નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈના વડપણમાં એક ઉચ્ચસ્તરીય પ્રતિનિધિ મંડળ એ ત્યાં ભાગ લેવા પહોંચ્યું હતું. સમગ્ર અહેવાલ માનનીય હર્ષભાઈએ આ બેઠક દરમિયાન મૂક્યો. જે પ્રકારે એક વિશ્વાસનું પ્રતીક સમગ્ર વિશ્વમાં મોદી સાહેબના નેતૃત્વમાં ભારત બન્યું, ભારતને જોવાનો નજરિયો માનનીય હર્ષભાઈ જે પ્રકારે વાત કરી એ પ્રકારે એના પેવેલિયનો એમાં જે પ્રકારે ધસારો હતો, બેઠકોની અંદર જે પ્રકારે ભારત માટેની લાગણી હતી, વડાપ્રધાનશ્રીનું દૂરંદેશીપણું અને ભારતને જે પ્રકારે વર્લ્ડમાં એક સ્ટેજ બનાવ્યું છે એની પ્રતીતિ એ આ દાવોસ ખાતે થઈ, એના માટે વડાપ્રધાનશ્રીને પણ વિશેષ અભિનંદન આપ્યા. ગુજરાત રાજ્ય પણ એક ડેસ્ટિનેશન વિકાસ અને શાંતિના પ્રતીક સ્વરૂપે અનેક રાજ્યોના પેવેલિયનો હતા, પણ આપણું રાજ્ય એ વિશેષ ઉભર્યું છે. ત્યારે અલગ અલગ સોલાર હોય, IT હોય, સેમિકન્ડક્ટર હોય, ટુરિઝમ હોય, ઉદ્યોગ હોય કે ઉર્જા હોય, આ ક્ષેત્રે વધારે પડતું ગુજરાત પ્રત્યેની દ્રષ્ટિ એ વર્લ્ડ ઇકોનોમિક ફોરમમાં જોવા મળી છે. અન્ય રાજ્યોની સરખામણીમાં ગુજરાત માટેનો ભરોસો અને વિશ્વાસ, માનનીય મોદી સાહેબે શરૂ કરેલી યાત્રા આજે ભૂપેન્દ્રભાઈના નેતૃત્વમાં જે પ્રકારે ચાલી છે, વિશ્વએ પણ સ્વીકારી એ પ્રકારની આખી વાત એ માનનીય નાયબ મુખ્યમંત્રીશ્રીએ મૂકીને નાયબ મુખ્યમંત્રીશ્રીને એના વડપણને આ પ્રતિનિધિ મંડળને મંત્રીમંડળે અભિનંદન આપ્યા અને માનનીય મુખ્યમંત્રીશ્રીના માર્ગદર્શનથી જે પ્રકારે આપણું પ્રતિનિધિમંડળ ત્યાં પ્રતિનિધિત્વ કર્યું, એટલે મુખ્યમંત્રીશ્રીને પણ વિશેષ મંત્રીમંડળ દ્વારા રાજ્યમાં ભવિષ્યના રોકાણોની તકો માટે અભિનંદન આપવામાં આવ્યા છે. રમતગમત ક્ષેત્રે પણ ગુજરાત એ માત્ર વેપાર પૂરતું નહીં પણ વિશ્વ કક્ષાનું માળખું ઊભું કરવા જઈ રહ્યું છે, ત્યારે રોકાણકારોનું ધ્યાન કેન્દ્રિત કરવામાં પણ ગુજરાત એ સફળ રહ્યું છે. ગુજરાતના governance model, ease of doing business પ્રત્યે પણ એક અતૂટ વિશ્વાસ આ દાવોસ વર્લ્ડ ફોરમ ઇકોનોમી જે ત્યાં વર્લ્ડ ઇકોનોમી ફોરમનું પ્રતિનિધિમંડળ ગયું, એમાં આ પ્રકારનું એક મહત્વનું કહી શકાય એવું ગુજરાત માટે એચિવમેન્ટ એ મળ્યું છે, ત્યારે આપણા સૌ માટે હર્ષની વાત છે. માનનીય મુખ્યમંત્રી આપણે સૌ જાણીએ છીએ કે અમદાવાદ મહેસાણા રોડ જે પ્રકારે ટ્રાફિકવાળો છે, ત્યાંથી આબુ રોડ આપણે જઈએ છીએ, રાજસ્થાન જઈએ છીએ, ટુરિઝમ છે, વ્યાપાર છે, અવર જવર છે, એ વ્યાપારિક અને સામાજિક અને વ્યવસાયિક એ પ્રકારના રોડને અડચણો ખૂબ આવતી હતી, ત્યારે 51.6 કિલોમીટર અડાલજથી પાલાવાસણા સર્કલ મહેસાણા 2630 કરોડ રૂપિયાના ખર્ચે 8 માર્ગી બનાવવા માટેની માનનીય મુખ્યમંત્રીશ્રીએ મંજૂરી આપી છે. એમની પણ વિશદ ચર્ચાઓ થઈ કે એમના કારણે ટ્રાફિકનું ભારણ એ પણ ઘટશે. 4 માર્ગી રસ્તાને 8 માર્ગી બનાવવાના કારણે રસ્તાની બાજુમાં 7 મીટર પહોળો સર્વિસ રોડ પણ બનાવવામાં આવશે. એમાં વિશેષ 8 જેટલા ફ્લાયઓવર, મુખ્યત્વે શેરથા ખાતે 2, રાજપુર, ભાસરિયા, જગુદણ, મેવડ ખાતે મળીને કુલ 6 નવા ફ્લાયઓવર, જ્યારે કલોલ છત્રાલ ખાતે વધારાના 4 માર્ગી ફ્લાયઓવર જેનો સમાવેશ થાય છે. આ ઉપરાંત 8 સ્થળો ઉપર અંડરપાસ. આપ સમજી શકો છો કે ટ્રાફિકની સમસ્યાઓનું નિવારણ કરવા માટે માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈએ માર્ગ અને મકાન વિભાગને જે પ્રકારે પ્લાનિંગ કર્યું છે એ પ્રકારે શેરથા પાસે 2, ઇફકો કલોલ પાસે 1, કલોલ શહેર ખાતે 2, છત્રાલ પાસે 1 અને નંદાસણ અને ગણેશપુરા ખાતે એક એક અંડરપાસ, એમ કુલ મળીને 8 અંડરપાસ બનશે. આરઓબી હયાત કલોલ જે છે, આરઓબીની બાજુમાં નવો વધારાનો 4 માર્ગી આરઓબી એ પણ ત્યાં બનવા જઈ રહ્યો છે. સંપૂર્ણ કામગીરી ખૂબ ઝડપથી પૂરી થઈ છે અને એમના કારણે ઉત્તર ગુજરાત મહેસાણા જિલ્લાની જે માંગ છે એ પણ સંતોષાશે અને ઝડપથી સેફટીની રીતે ત્યાં આવન જવન થઈ શકશે, જેનાથી વિકાસની પણ શક્યતાઓ આ તમામ વિસ્તારમાં વધારે તકો પ્રાપ્ત થશે.
પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજના વિશે પણ ચર્ચાઓ થઈ. માનનીય મુખ્યમંત્રીશ્રીએ ચર્ચાઓ દરમિયાન ચીફ સેક્રેટરી જે પ્રકારે રજૂઆત કરીને એમાં એમણે માર્ગદર્શન આપ્યું છે એ પ્રકારે જે આપણી 2011ની વસ્તી ગણતરી છે એમાં 500થી વધુ વસ્તીના નોર્મલ એરિયા, 250થી વધુ વસ્તી ધરાવતા ટ્રાઇબલ એરિયા જે પરાવો છે, આપણે સૌ જાણીએ છીએ કે ગામની અંદર નાના મોટા પરાવો છે ને એમને આવન જવન માટે ખૂબ મુશ્કેલીઓ પડતી હોય છે. પ્રથમ વખત પાકા બારમાસી રસ્તાઓ એને જોડાણ આપવા માટે ભારત સરકાર માનનીય મોદી સાહેબના નેતૃત્વની સરકાર 60% અને 40% એ રાજ્યની સરકાર આ નાણાકીય ભારણ સાથે આ કામ કરવા જઈ રહી છે. પર્વતીય વિસ્તારોમાં પણ 1.50 કિલોમીટરની લંબાઈ સુધીમાં 500 મીટરની ત્રિજ્યામાં આવતા પરા વિસ્તારની ગાઈડલાઈન મુજબ વસ્તીના આધારે જોડાણ આનાથી આપી શકવાની છે. એ પ્રકારનો નિર્ણય એ રાજ્યની સરકારે લીધો છે. જેની ગાઈડલાઈન છે કુલ 4741 સર્વે એમાં કરવામાં આવ્યા હતા. પ્રથમ તબક્કાની અંદર 1614 પરાઓ, જેમ ડ્રાય ગણી શકાય એ પ્રકારે ત્યાં રહેતો એક સમૂહ હોય છે, ભારત સરકાર દ્વારા એલિજિબલ કરાયેલ હોય. આ તમામ સર્વેના આધારે એની ગાઈડલાઈન મુજબ ભારત સરકારને માનનીય મુખ્યમંત્રીશ્રી કીધું છે કે આપણે એ પ્રકારે ભારત સરકારને દરખાસ્ત મોકલી દીધી છે. મને જણાવતા આનંદ થાય છે કે એની જે લંબાઈ છે કિલોમીટરની 2020 કિલોમીટર આ રસ્તાઓ થવા જઈ રહ્યા છે. આ પ્રથમ તબક્કાના છે. એનો અંદાજિત ખર્ચો 2600 કરોડ રૂપિયા એ કેન્દ્રના ભારત સરકાર એ વહન કરવાની છે અને એનો લાભ એ મળવાનો છે. અને ભવિષ્યમાં પણ બાકી રહેલી સર્વેની કામગીરી કરીને એક પણ પરું જ્યાં વસ્તી રહે છે ત્યાં સુવિધા અભિગમ સાથે મોદીજીએ જે પ્રકારે વ્યવસ્થાઓ દેશ અને રાજ્યમાં કરી છે એને અનુસરીને માનનીય મુખ્યમંત્રીએ નિર્ણય લીધો છે અને એનાથી ખૂબ મોટો બદલાવ એ ગ્રામ્ય જીવનમાં પરા અને ગામડામાં રહેતા અને ત્યાંથી બહાર જતા વસતા એના માટેનું જોડાણનું એક મહત્વનું પાસું એ બની રહેવાનું છે. એક ફરિયાદ હંમેશા આદિજાતિ ક્ષેત્રમાં નેટવર્કની, મોબાઈલ નેટવર્કની રહેતી હોય છે.
એને દુરસ્ત કરવા માટે મુખ્યમંત્રીશ્રીએ સાયન્સ એન્ડ ટેકનોલોજી વિભાગને વાત કરી છે. ભારત સરકાર પણ એમાં ભારત નેટ કામ કરી રહ્યું છે. એમાં ખાસ કરીને ખૂબ ઝડપથી એ નેટવર્ક આદિજાતિ ક્ષેત્રમાં જ્યાં જ્યાં તકલીફ છે ત્યાં એ પણ પૂરી કરાય એના માટેની આદેશો મુખ્યમંત્રીશ્રીએ આજની બેઠકમાં કર્યા છે. મારા વિભાગે એક મહત્વનો નિર્ણય સહકાર વિભાગ દ્વારા આજે કર્યો છે, એની પણ હું આપને જાણ કરું છું. હાલના સંજોગોમાં આપણે સૌ જાણીએ છીએ કે એસઆઈઆરની અગત્યની કામગીરી એ થઈ રહી છે, ત્યારે મહેસૂલી તંત્ર દ્વારા નિર્દિષ્ટ પ્રકારની સહકારી મંડળોની વ્યવસ્થાપક કમિટીનું ચૂંટણીનું આયોજન એ કરવું મુશ્કેલ બની રહે છે, કારણ કે એમાં પણ એક વ્યવસ્થાઓ બની રહે, એની પણ પારદર્શકતા રહે અને એ પણ ચૂંટણીઓ સારી રીતે થાય એના માટેની પણ ચિંતા એ રાજ્ય સરકારે કરી છે અને એના કારણે એ મુશ્કેલ બનતું હોવાથી એક જાહેરનામું એ જે બહાર પાડ્યું છે એ પ્રકારે સહકારી મંડળીઓ કે જેની ચૂંટણી પ્રક્રિયાઓ ચાલુ છે અથવા ચૂંટણીની પ્રક્રિયાઓ હાથ ધરવાની થાય છે તેઓને આજના જાહેરનામાથી, એટલે કે જાહેરનામાની તારીખથી આગામી 6 માસ સુધી સદર અધિનિયમ કલમ 74 ગ તથા કલમ 145 ક થી વની જોગવાઈમાંથી મુક્તિ આપી અધિનિયમની કલમ 74 ગ હેઠળની તમામ પ્રકારની નિર્દિષ્ટ પ્રકારની સહકારી મંડળીઓની વ્યવસ્થાપક સમિતિની ચૂંટણી પ્રક્રિયા આ જાહેરનામાની તારીખથી આગામી 6 માસ સુધી યોજવામાંથી મુક્તિ આપવાનો નિર્ણય એ પણ મારા વિભાગે આજે જાહેરનામાથી પ્રસિદ્ધ કર્યો છે, જેની પણ હું આપ સૌના માધ્યમથી સહકારી ક્ષેત્ર સાથે જોડાયેલા સૌ લોકો, સામાન્ય જનતા અને આપને પણ જાણ કરતા માટે મેં આ વિગતો આપને આપી છે.
2430 કરોડમાં કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની કેવી ભાગીદારી?
60-40, 60%. પણ મહત્વનું છે કે પરા વિસ્તારે એને અત્યાર સુધી કોઈ ટચ ન કરતું. માનનીય પ્રધાનમંત્રી સડક યોજનામાં વડાપ્રધાનશ્રીએ આ પ્રકારે ઇનિશિયેટિવ લીધું અને આપણું રાજ્ય એમાં અગ્રેસર છે.
સંઘવી સાહેબ, આપણે આમાં કોઈ ધારાધોરણ ખરા વર્ષે માનો કે કેટલા રોડ માટે ભારત સરકાર કેટલી ગ્રાન્ટ આપે? કેમ કે આપ જાણો છો કે અવારનવાર મીડિયામાં આવે છે કે આદિવાસી વિસ્તારોમાં નર્મદા છે, પંચમહાલ જિલ્લો છે, ડેડિયાપાડા, ત્યાં મહિલાઓની પ્રસૂતિ માટે પણ એમ્બ્યુલન્સ વાન જઈ શકતી નથી. તો આવા રોડમાં જો ભારત સરકાર કોઈ ખાસ ગ્રાન્ટ અથવા તો દર વર્ષે ચોક્કસ રકમનું કોઈ ધારાધોરણ છે કે?
ના, આમાં જ્યાં પબ્લિકની સુવિધાની વાત છે ત્યાં સુધી પૈસા માટે ગુજરાત રાજ્ય કે કેન્દ્ર સરકાર એ ક્યારેય પાછું નથી પડ્યું. ગમે ત્યાંથી એ ફંડ ઊભું કરીને પણ કરી રહી છે. મેં કહ્યું એમાં પ્રાથમિક તબક્કો છે, બીજા તબક્કામાં પણ સર્વે થશે. કુલ મળીને રાજ્યની ભારતીય જનતા પાર્ટીની સરકાર પ્રજાના મતથી આવ્યા પહેલાના રસ્તાઓ, પહેલાની સુવિધાઓ, પહેલાની અસુવિધાઓ, આ બંનેની તુલના કરીએ તો જે પ્રકારે વ્યાપ વધ્યો છે, વિસ્તાર વધ્યો છે, એ પ્રકારે પહોંચી વળવા માટે રાજ્ય અને કેન્દ્રની સરકાર આ પ્રકારના પ્રયાસો કરે છે. આપે જે જણાવ્યું છે ત્યાં પણ જ્યાં એવું લાગતું હોય ત્યાં પૈસાના વાકે ક્યારેય કોઈ વસ્તુ અટકશે નહીં. જ્યાં જેવું ધ્યાનમાં આવે ત્યાં. પહેલાં પરિસ્થિતિઓ સાવ ખરાબ હતી, નદી વટવી અઘરું હતું, પુલ વટવો અઘરો હતો. આ બધાની વચ્ચે રસ્તાઓ કાઢીને ગ્રામ્ય જીવનને પણ જોડવાનો પ્રયાસ કર્યો છે. પણ આપે જણાવ્યું એમાં ક્યાંય પણ હજી પણ નાની મોટી માહિતી આવશે તો એમાં યુદ્ધના ધોરણે રાજ્યની સરકારે કરશે.
આ જીતુભાઈ, સહકારી મંડળીની જે ચૂંટણી 6 મહિના તમે પાછી ફેરવી, કેટલી એવી મંડળીઓ હતી કે જેની પેન્ડિંગ હતી અથવા ઓવરડ્યુ થઈ ગઈ હતી? અને એસઆઈઆરની પ્રક્રિયા તો હવે પૂરી થઈ ગઈ છે, હવે 6 મહિના
એસઆઈઆરની પ્રક્રિયા શરૂ છે. એસઆઈઆર એ આપ જાણો છો કે કેન્દ્રીય ચૂંટણી પંચ એની મુદત પણ વધારી રહેતું હોય છે. ત્યારે અમારે ત્યાં સહકાર વિભાગમાં રોજબરોજ મહિને બે મહિને 15 દિવસે એ સહકારી સંસ્થાઓની અલગ અલગ ખરીદ વેચાણ સંઘ હોય, જિલ્લા ખરીદ વેચાણ સંઘ હોય, યાર્ડ હોય, શુગર હોય, ડેરી હોય, આની ચૂંટણીઓ અવિરત શરૂ હોય છે. અને જેના કારણે એ નાની મોટી તકલીફો અથવા તો જે અપેક્ષાઓ હોય કે ચૂંટણી એ કોઈ પણ જાતના અવ્યવસ્થા થયા વગર પારદર્શક રીતે યોજાય, જેનાથી આખું ફોકસ પણ કલેક્ટરને રેવન્યુ ત્યાં હોય ને જેના કારણે સંતોષ પણ સહકારી ક્ષેત્રના લોકોને મળે, એમના માટે થઈને આ નિર્ણય એ અમે કર્યો છે.
કેટલી પેન્ડિંગ, કેટલી સંસ્થાઓ?
ડિટેલ હું તમને આપી દઈશ, પણ મેં કહ્યું એમ દર 5-15 દિવસે અલગ અલગ એની ટર્મ અને સમય પૂરો થતો હોય છે. હા, જ્યાં 2.5 વર્ષ પૂરા થાય છે, જ્યાં ચૂંટણી થઈ ગઈ છે, એના પદાધિકારીની નિમણૂક છે, એ રાજ્ય સરકાર એમાં કાંઈ બાંધછોડ કરી નથી.
તો જીતુભાઈ, જે કારણ તમે કહો છો એસઆઈઆર વાળું, એ પ્રક્રિયા તો પૂર્ણ થઈ ચૂકી છે, હવે શું કારણ છે?
તમે કહો છો ત્યારે મારા ધ્યાનમાં આવે છે પૂરી થઈ છે, પણ હું માનું છું ત્યાં સુધી ચૂંટણી એસઆઈઆર પ્રક્રિયા એ હજી બીજો તબક્કો શરૂ થઈને ત્રીજો તબક્કો પણ શરૂ થવાનો છે, એટલે જેની મુદત 30 તારીખ સુધી છે, આવી મારી સમજ છે.
Jitubhai, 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 એક જ કે હમણાં સરકારની વારંવાર ટીકા થાય છે કે 23 કરોડના ખર્ચે બનાવેલી ટાંકી તૂટી ગઈ, તો મને એવું જાણવા મળ્યું કે ખરેખર ટાંકી બની છે તો 2 કરોડમાં બની છે, આજુબાજુની જે પાઇપલાઇનો છે એની પાછળ ખર્ચો થયો, એને નુકસાન થયું જ નથી.
Thank you.
આ તો જે પાણીના નીચે પાણી આવતું હતું એના કારણે જમીન પોચી હતી, એટલે એ માત્ર બાંધકામ કાચું નહોતું, પણ એ તૂટી ગઈ એટલા માટે કે નીચે પાણીના અંદર તોડાઈ ગયું.
સોઇલ ટેસ્ટના એ બધા વિષયો ધ્યાને આવ્યા છે, એનો અહેવાલ મંગાવ્યો છે. પણ મુખ્યમંત્રી આજે પણ ચર્ચા દરમિયાન વાત કરી છે કે ભાઈ, એનો ઓપ્શન, લોકો હેરાન ન થાય એના માટે તરત ને તરત કોઈ ઓપ્શન કરી અને કામ પૂરું કરો. ટેમ્પરરી કરવું હોય તો ટેમ્પરરી, અને કાયમી ન થાય ત્યાં સુધી પાણીનું મુશ્કેલી ન થાય અને બાકીની જે વ્યવસ્થાઓ છે પણ સરકાર કરી છે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગાંધીનગરમાં આજે કેબિનેટની બેઠક મળે છે અને આજે દેશમાં પણ એક મોટી દુર્ઘટના સર્જાઈ છે, જેમાં મહારાષ્ટ્રના નાયબ મુખ્યમંત્રી છે Ajit Pawar, જે પોતે આ પ્લેન ક્રેશમાં મોતને ભેટ્યા છે અને તેને લઈને સૌ કોઈ લોકો દુઃખ વ્યક્ત કરી રહ્યા છે અને ગાંધીનગરની કેબિનેટની બેઠકમાં પણ આજે આ મામલે દુઃખ વ્યક્ત કરવામાં આવ્યું છે. સાથે મહેસાણા અમદાવાદ જે હાઈવે છે તેને લઈને પણ રાજ્ય સરકારે એક મોટો નિર્ણય લીધો છે અને અન્ય જે સડક યોજના છે તેને લઈને પણ પ્રવક્તા મંત્રીનું નિવેદન સામે આવ્યું છે. આ પ્રકારના સમાચાર માટે Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.